દયા તો રોટોવેટર ની ઘોડે વાટે.
તડકાના તપી જાય ને એટલે બધા સોડા પી છે. કેવા હાવ આવા કૂતરા થેલી ભરવાની છે, વેસવા જવાના છે આ કાતરા બધા.
જય માતાજી ને રામ રામ ફેમિલી. તો અત્યારમાં આપણે ફર્સ્ટ ક્લાસ જઈ તૈયાર ને જવાનું છે વાડીએ. આજ તો મેડમ નો વારો પડવાનો છે વાડીએ આવવાનો.
હા
ખબર પડે ને કેમ વાડીએ કામ કરાય.
લે, એમાં ખબર શું પડે? વાડીએ જવાનું કામ હોય તો વાડી ન જવું પડે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? હું પણ મજામાં છું, કેમ કે આજે અમારે જવાનું છે વાડીએ. તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કા ને વાડીએ શું લઈ જવાનું છે? Cookie biscuit
એ અમારા છોટુભાઈ નું છે.
અમારા છોટુભાઈ હાટું છે. કા ભાઈ? જય દાદા,
જય દાદા તાણીન.
લાઈક કરજો, લાઈક કરજો. હા હાલો, તો ફટાફટ છે ને અમે વાડીએ જઈએ. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આમ જો મેં શર્ટ લઈ લીધું, કેમ કે શર્ટ તો પહેરવું જોઈએ ને. બાજરી વાઢવાનું કામ છે આજ. તો આજ બધા ગયા છે વાડીએ, પૂજાબેન ને બધા વૈયા ગયા છે, પણ અમે વહેં રહ્યા છે, કેમ કે ઘરનું થોડુંક કામ હતું ને, તો બધું કામ મોકલી લે પછી જ અમારે વાડીએ જવાનું હોય ને. તો હવે ફટાફટ હવે જઈએ વાડીએ. કા સંદીપ?
તો હાલો ફેમિલી જઈએ વાડીએ, બ્લોગમાં બના રહેજો.
આ સંદીપે રજા રાખી છે કામ કરવા હાટું, એટલે આપણે જોવાનું છે કેટલું કામ કરે છે ને એ જોવાનું છે.
આજ જોવાનું નથી, મારે જોવાનું તારે જોવાનું છે, કોણ કેટલું કામ કરે એમ.
આજ તમે વધારે કામ કરશો કે હું?
એ હવે વાડીએ ખબર પડે, અત્યારે અહીંયા હવા ન કરાય બહુ.
હા હા, હાલો હાલો, હવે ફટાફટ હવે એમ જઈએ વાડીએ.
હાલો ફેમિલી જાય વાડીએ.
ફાઇનલી ફેમિલી વાડીએ પગી ગયા છે, ગાડી ઓલ પર મૂકી દીધી ને હવે અમારા બધાને જવાનું છે અહીંયા વાડીમાં. ચલો બાજરી આપણે વાઢી નાખી હતી ને જાર, તો જાર પાછા જો ઠૂઠા ઉગી ગયા છે, એવું બધું છે. કાં છે પૂજી? લે તો પૂજાબેન પાસે દોડીને જાય. અહીંયા જો કાકા એને છે ને બાજરી લણી નાખી છે બધી, ને ત્રણ જણા આનું રક્ષણ કરે છે બાજરીના ડુંડાનું.
કેટલી સિક્યોરિટી મૂકી દો અહીંયા.
હા, આમ જો કેટલી ત્રણ સિક્યોરિટી વાળા મૂક્યા છે, એવું બધું છે. આવડા છે ને ઊભી લણી નાખી છે ને અમારે છે ને પેલા વાઢવાની છે ને પછી લણવાની છે. અહીંયા જો પાણીનું ભૂંગળું મૂકી દીધું છે, એટલે આટલામાં છે ને પાણી વળી જાય. કા સંદીપ? હવે આ સહેલું જ છે ને વાળવાનું.
ઝારાના ખાલી પાય વધારાનું પાણી એટલે ખેંચા તો થોડા વાટ આવી જાય.
એવું છે. એટલું વાઢી નાખ્યું પૂજાબેન?
આટલું બધું.
આ એટલું બધું તમે વાઢી નાખ્યું? હવે જાવ, હવે હજી ભેગા છે. જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
તમે આજ બેસી જાઓ, તમારા હાટન પતો વાટશે આજ.
બા
કેમ લાગે? કા બા? બાવ એ બા, જય માતાજી. આજ બાજરી વાટવાનું કામ છે ને? હાલો ભાઈ, આજ બાજરી વાટવાનું કામ છે, તો ફટાફટ વાટવાનું ચાલુ કરી દઈએ. આમ જો, આમ જો, જો જો વાઢે જો જો એ ભાઈ રેવા જો, બા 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 બા, ફટાફટ વાઢે રાખો.
વગાડ છે
હોલ પર મારા બા વાઢે છે. જો મારા બાવે અહીંયા પાથરે પાડી દીધું, મસ્ત મજાની જો આવી બાજરી છે. આવા ડુંડા છે ભાઈ ઓણ કાક, કેમ કે આ બીજી વાર અમે વાય ને હજી એક બાજરી છે. કા સંદીપ? હજી એક બાજરી છે જરી, હજી એક ઊભી છે. આ પાક ઉપર આવી ગઈ ને એટલે આ પેલા વાટવાની છે. કા સંદીપ?
ઓલી પાસ્તરી છે.
ઓલી પાસ્તરી છે. તો આમ તો જો હાવ કેવી ઢળી ગઈ, પવન વીડો હો ને હમણાં, એટલે તો ફટાફટ છે ને વાઢવાનું ચાલુ કરી દે. મારા બાવે ને સંદીપે તો વાઢવાનું ચાલુ કરી દીધું છે, તો હું પણ હવે વાઢવા માંડું.
આવો ફેમિલી સા પીવાની, ગરમીના પલ્લી જા હાવ.
હા હા, ગરમી બહુ થાય કા? હો, તાર પાણી પીવું? હા, આ જો મારા બા પણ સા પી. આમ આમ
લા દયા તો રોટોવેટર ની ઘોડે વાટે.
કેમ વાઢવાનું હોય આવડે ને?
હા, સારું આવડે. હા,
તો ફેમિલી ફટાફટ છે ને વાઢે રાખીએ, નકર માથે તડકો થઈ ગયો.
દવા બહુ ગરમી થાય ને તડકો લાગ્યો. હા દયા, જો દયા દવા મણી ફીનલા વાળવા. કોને કે? મને કે?
શું છે? શું છે?
મને કાળિયો કે.
હેલા એને હા ફરતા આને આવડે ભાઈ, ફરતા આને આવડે. એમ જો તડકાના તપી જાય ને એટલે બધા સોડા પી છે અમારા પતુભાઈ ને.
કાળિયો આવો બધા સોડા પીવા કે નહીં? પોરો ખાઈ લીધો ને સોડા પી લીધો ને હવે પાછા જાય છે હવે બાજરી વાઢવા. દયા તો પણ હાલતી હોય કા દયા? ઓય બહુ ઉતાવળ છે.
બહુ વિચારો હું પાછો વાઢે રાખીએ ને ફટાફટ તો હટ હટાય.
હે તમને લેવરાવે કે ચાલ તો એમ વાટીએ કોને
હા, લેવરાવાનું જોઈએ ને. તમને વાઢી શીખતા તો કેમ લેવરાવાનું કહું?
નો વાહેરી ગયા લેવરાવવું પડે.
હા, એક તારે હીરા કહે તો બસ બસ હરખ વાટી નહીં કે ને એમ બેહી.
ફેમિલી તો બાજરી કેવી ઊભી મસ્તીની
વાઢે રાખીએ ફટાફટ.
ને આ બધું વટાઈ ગયા, બધું તો પાથરા પડ્યા.
બધી વાઢી લઈએ ને પછી આને લણવાની છે. પેલા વાઢી લેવાની, પછી થોડી ફૂકાવા દેવાની ને પછી આને લણવાની. એટલે પેલા વાઢવાનું છે. તો આજ તો છે ને બધી વાઢીને કમ્પ્લીટ જ કરી નાખવી છે. કેમ લાગે?
હા
હા, તો ફટાફટ વાઢે રાખો તો વેલા વધારે ને.
ફેમિલી વાઢી લણીએ ને એટલે તડકો વાળા પવન લાગે હારો, ગરમી ન થાય.
એક આ કૂતરા કૂતરા કેવા હાવ આવા કૂતરા કૂચુડા સોટી જાય લુગડામાં.
હે ઊભી બાજરી લણવામાં છે ને ફેમિલી પવન ન આવે જરી, એટલે ગરમી બહુ થાય. આમાં પછી છે ને પાથરા પડી જાય ને પછી બેઠા બેઠા કાપવાના રે ડુંડા.
બપોર થઈ ગયા છે ને જો અટાણે તો વાડીમાં જમવા બેઠી ગયા છે. વાડીમાં જમવાનું છે ને બહુ જ મજા આવે ને વાડીમાં અટાણે જમવાનું છે ગાંઠિયા, ટમેટાનું શાક, સાઈઝ છે, રોટલા છે ટાઢા અને બબલું ચોકડી બબલું ને આથણા છે
ખાવા આપો પણ
અલ્યા
ને અહીં સંદીપ ને શું કહું
અલ્યા હતા
બાને શાક આપો વધારે.
એવું છે. આ છે ને બે શાક છે, જો અહીંયા મગનું પણ શાક છે. તો બે બે શાક ને બબલા ને ખાય છે બધા.
તો હાલો ફેમિલી બધા વાડીના બપોરા પાણી કરવા મસ્ત મજાના.
હા
આજ તો વાડીમાં ઘેરે તો કાંઈ ખાતા હોય, કારખાને કાંઈ ખાતા, વાડીમાં કેદી ખાઈ મજા આવે.
મજા આવે.
ચાલો બપોરા પાણી કરી લઈ.
ભૂંગળું બદલાવવું પડશે એવું છે. તો અહીં છે ને ભાઈ આ પાણી પીવાઈ ગયું છે આખું ક્યારો. તો હવે છે ને ભૂંગળું બદલાવાનું છે. આ સાઈડ આવવા દેવાનું છે કે ઓલી સાઈડ? આ સાઈડ એવું છે. તમારા બા છે ને ભૂંગળું બદલાવાની તૈયારી કરે છે. આવી ગયું બા અહીંયા પાણી રેડી. હવે આમાં જવા દેવાનું. કેટલા કેમ્બા હે પૂજાબેન? ઓહો, અમારા પૂજાબેન જો એટલા કેતરા એમ્બા જો તો કોણ એમ્બા મારા પપ્પા છે ને અહીંયા શેડ સેડા છે જો માથે અહીંયા અહીંયા જો દેખાય તો ના છે ને સેડા છે કેતરીએ તે કેતરા આંબે છે.
મેં થોડા એમ્બા હતા એમ્બા.
અમારા પતિકભાઈ ને એ બધા ભેળા કરતા જાય એમ. ઓય બાપા જો ફેમિલી એટલા બધા કેતરા આંબા છે. સંદીપ કેતરા તમે ટેડો આંબો?
જા
હા ઓ આને વેધડો આંબો
એને એને હાથે આવી પણ
એવું છે.
આલ્યો તમારે ખાવા હોય તો આવો, તમારે હાટું હોય તો
આવો જો કેતરા છે મસ્ત મજાના છે. આલ્યો આ ઠેલી ભરલો. આ કે ઠેલી ભરવાની છે, વેસવા જવાના છે આ કેતરા બધા.
લાવો. ના ના ખાવા
ના ખાવાના છે, ખાવા.
તો એટલા બધા આખો ટોપ ભરાઈ જાય.
કાતરા હોય તો પાડવા જ જોવે ને.
હા એ હાચી વાત છે. હજી સંદીપ જોઈ છે, હજી ઘટે તમને તો વાંધો નહીં બા. આ તો બધા કાતરા વીણી જ લીધા કે હજી છે?
હજી છે.
એવું છે. તો ફેમિલી ઘણા બધા કાતરા છે, તો તમે બધા કાતરા ખાવા.
તમે આવો એટલે કાતરા પાડશું.
હા આમ તો જો બધા ઊંધે માથે વાડે. એ હા એ આજ તો મારો વારો નહીં આવે ભાઈ, મારા વાઢવાનો વારો જ નહીં આવે આજ તો. બધા અટાણે પૂજા બેન વાઢવા માંડ્યા. આમ જો આમ જો વાઢવા માંડ્યા. તમે ફટાફટ વાઢે રાખ છે. કેમ લાગે સંદીપ?
હા હવે તો કઈ ગા વડા હે, કેમ કે હવે પેટ પૂજા કરી લીધી હમાય.
એટલે વાડે રાખો, જો વાડે રાખો, વાતો નથી કરવી હવે બહુ વાતો નહીં કરવી, વાડે રાખો.
હવે વાકું ને વળાતું, વાકું ને વળાતો. લાઈ હું વિડિયો ઉતારું તું વાઈટ તો ઘડે.
ના રે ના, હું વાડે રાખી, હું તોય વાડે રાખી.
હવે વાકું ને વળાતો હવે ખવાઈ ગયું વધારે.
હા આમ જો પૂજાબેન બેઠા બેઠા વાઢે. આમ જો ખવાઈ ગયું ને એટલે પછી બેઠા બેઠા વાઢવું પડે. કા પૂજાબેન? આ પૂજાબેન થોડાક આગળ વૈયા જાય ને પછી વઢાય, કેમ કે એના બાજરાના ડુંડા અમારી માથે આવે એટલે એ થોડાક આગળ વધે ને પછી અમે વાઢીએ.
એ તું આને વગર
તો ફેમિલી, અમે જો બધા વાઢવા માંડ્યા ને તો પછી એક બે વેવાડું રહ્યું ને બસ હવે તો ટાણા ઘરે જવાનું ટાણું થઈ ગયું છે, તો અમે જઈએ ઘરે. કા સંદીપ?
હા ફેમિલી, હવે અમે જઈએ ઘરે.
ફાઇનલી ફેમિલી, જો હવે ઘરે વહી આવ્યા છે અને બસ હવે આજ તો થાકી ગયા છે હો. હવે ફટાફટ હવે નાહી નાખવું છે, કેમ કે આમ જો તમે, કેમ કે ધૂ ઉડે, હા ઓલો બાજરી હોય ને તેને થૂલું હોય તે ઉડે, તે એક ધારો કવડે છે. હવે નાહી આવવું છે અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.